મજાક કરતા હતા, મસ્તી કરતા હતા.
મજાક કરતો ત્યો. મારા જે ભાઈ છે ને એને છોકરી જોઈએ તો ભાઈ શું ખોટું કીધું? હવે મારા માટે આટલા બધા પ્રૂફ તો આપું છું યાર. એ જ્યારે મોંઘા મોંઘા કપડાં પહેરીને આવવાની હતી પણ એને નહીં ખબર કે હું ક્યાં લઈ જવાનું. ભાઈ આ ટ્વિસ્ટેડ બ્લોગ બન્યો રિયલીમાં. મેં ગાઈઝ હેમાલીને એવું કીધું કે ગાડી આ જો ગાડી એમ જ છે હજુ, એને ખબર નહીં કે હું નહીં. એટલે એને ગાડી આવડતી નહીં. એક્સિલેટર આપ આપ કરે. અરે ગાડા, તું કે એની જોડે બેસી ગઈ, એને ખબર હે તને ગાડી આવડે? એને ખબર હે
તને શું ખબર હે? મને તો એવું લાગ્યું કે એમને આવડતી હશે.
શું કંકોડો આવડતી હશે ને એને શીખવાની નહીં તો. આ છે છોકરી, દિમાગ ગાંડું. ફાઇનલી ગાઈઝ એક શુભ સમાચાર આપવા માંગુ છું તમને. મારા ભાઈના મેરેજ નક્કી થઈ ગયા છે. જે છોકરી છે ને એ છોકરીનું નામ શું છે રવિ? સાક્ષી. સાક્ષી કરીને છોકરી અને જયદીપના મેરેજ, જે મારો ભાઈ છે, મારા મામાનો છોકરો, એના ફાઇનલી ગાઈઝ મારા કરતા ધોળી એકદમ છોકરી છે. હારી મળી ગઈ નહીં રવિ એને? સાચું કે છે, હારી મળી ગઈ એને?
મારા કરતા એટલે તમને
તા ભાભી તને હારી મળી ગઈ ને? સારી એને કઈ જગ્યાએ રે આપણે?
બાપુનગર આગળ.
બાપુનગર. તો આપણે આને તા ભાભીને શું લેવા લઈને હમણાં હેમાલીને?
હમણાં જવાનું એટલે.
ક્યાં જવાનું?
તો તું આવા કપડાં કેમ પહેરી નહીં?
તો તમે મને શું કીધું તું? ખાલી કે ફોન માટે આવવાનું. તમે મને એવું કઈ નહીં કીધું મને.
તો હવે એને બદલાવા કોણ લઈ જશે?
તમે
હું તો આવવાનો નહીં ભાઈ, તને ખબર પડવી જોઈએ.
તો ગજાનનભાઈને કોણ ચલા લેશે?
તો સાસરે આવે તો આવી રીતે કોઈ આવે?
તમે મને લઈ જાઓ છો આવી રીતે. આપણા ઘરમાં કોઈ એવું નહીં બોલવા વાળું, બરાબર? બધા ફ્રી માઇન્ડ છે.
ભલે ફ્રી માઇન્ડ હોય તો વાંધો નહીં, તું આવા જ કપડામાં હાલ જા. હું તો જવાનો નહીં.
ના ના,
તડકો જો બહાર, જો બહાર તડકો જો.
તો તમને પહેલા નહીં
તો પેલા તને ના ખબર પડે કે ક્યાંક ક્યાંક જવાનું છે તો બોલતા હશે. શું કેવું માં દાડિયા, સાચી વાત ને?
હા, સારું.
अबे साले।
એ છોકરી કેટલી હારી લાગે જયદીપની બૈરી.
હા, હું સારી નહીં લાગતી એમ ને?
હા ને, ગમી તને ભાભી? ગમી ભાભી ગમી?
હું સારી નહીં લાગતી એમ ને?
મેં તને એવું કીધું તું સારી નહીં લાગતી.
તો તમે એવું બોલ્યા તો
એટલે પણ નવી નવી એટલે વાત કરવી પડે થોડાક ટાઈમ. સાચી વાત. આ બે ભાભીમાંથી તને કઈ ભાભી ગમે? જયદીપની ભાભી કે માર શું કે મારા ભાભી ક્યાંથી હોય કે તારા જયદીપની કે મારી?
ફસાઈ ગયા બધા. બંને બંને લો.
તારી તારે
બંને. જયદીપ દાદા.
गद्दारी करबे तोरी बहन के, गद्दारी करबे।
જો આ
મારા સગા દિયર મારી જોડે.
એટલે સાચું સાચું કહી દે, રડશે હમણાં.
કઈ નથી નહીં કરેલે, મસ્તી કરતા જઈતા.
એ રડી ગજિયા.
મજાક કરતા હતા, મસ્તી કરતા હતા.
મજાક કરતો ત્યો. હા, એ હે રડી રડી રડી. એટલે એ તો મસ્તી કરે બે ગાંડા. કાંઈ તો સાચું બોલતો તો ગજિયા?
ના ના, ખબર જ નહીં કઈ છોકરી, મસ્તી કરતો હતો હું તો.
તો ગાંડા બોલે રે. બસ લે, ખાલી મને બતાવ્યું હજુ અને આના જ ફેમિલીમાં ખબર છે.
સાચું?
वाह, क्या एक्टिंग कर रहा है। Thank you.
કહી દીધું તે મમ્મીએ કહી દીધું ને? મમ્મી સાચું કે ખોટું હે? નક્કી કરી દીધું આપણે વડોદરા. મને આજે ખબર પડી. બોલ, આરામ છે તેનું તબિયત તો. મામા એ જે પૂછે ને એનો સાચો સાચો જવાબ આપો.
મોબાઈલ ક્યાં કરે? પેલા ઉભો રહે, હું ચા પી લઉં.
અરે ના, ચા બા પછી પીવો. એ પૂછ
નહીં નહીં મામા,
काय काय
ના પૂછ
એ જયદીપભાઈ માટે છોકરી દેખ્યા.
हा, खरंच आहे आता खरं.
બસ.
હા, તો
અરે આપણે કાલે જોવા જવાની કે નહીં જોવાની? કાલે છોકરી જોવા માટે પ્રેન્ક હજુ કે તારી જોડે પ્રેન્ક જ કરતો આખો દિવસ હું. મારા કઈ કામ ધંધો હે નહીં તો વિડીયો મારા આજે બ્લોગ ચાલુ એટલે તો મારા તો બતાવવું પડે ને.
તો વિડીયો કસાન ચાલુ કર્યો મને કઈ
તું કોઈ વિશ્વાસ કરતી નહીં મારા પર એમ.
એક ગુડ બેટા, ઓલું છે
મહેમાન આયા કે નહીં આયા? બધા મહેમાનો આયા? પૂછી જો, મહેમાનો બી આયા.
પપ્પા ઊંઘ્યા ત્યાં.
બસ. અને આના હમણાં કાલે આવશે ને બીજા મહેમાનો.
એ દેખ પેલું. હા
બસ લે, જોઈ લે. અને કાલે છોકરી જોવા જવાનું કે નહીં જવાનું? બોલો, બીજું કઈ આના કરતા વધારે? નામ બી પૂછી લે, શું નામ હે?
કઈ ના
નાવ काय होतं?
સાક્ષી. કાંઈ કાંઈ ના હોતું યાર.
કસાન બોલ્યા.
પણ મને એ નાવ યાદ નહીં ભાઈ તેવડું.
બસ, હવે ફોટો બી તમને નહીં દેખાડે છે ને? બસ લે.
દેખાન જવાનું છે ખરી નક્કી.
આની છોકરી ફાઇનલ છે કે નહીં? આપણા નાતની હે ને?
आता હમાર નાતની છે, પણ
ઉપર રહ્યો એનો ભાઈ આ એકડા વેચીને આ એકડા.
તેમને તો સવાલ જ વિચાર
સભ્યોને પસંદ પડે તો જવાનું.
તારા ભાઈને છોકરી દેખ્યા જ કે નહીં?
હા, દેખ્યા છે ને.
બસ લે, આને ખોટું લાગે છે યાર.
आता ઉમર ઇતના ઉમર પ્રમાણે લગ્ન કરવું પડે ના.
હા લે, કાલે રેડી થઈને આવી જજે. મામા કહી દો એને કે કાલે છોકરી જોવા જવાનું છે એમ.
હા બેટા, પરિવાર સંગાત સભી જણા આવજો.
ખા આવજો, પરંતુ ह्या નહીં, ઘરમાં નહીં ખા.
હા, મારા તે બૈલા આયેલ છે એટલે ત્યાં જવાનું છે
હા,
કા
8:30 વાજતા.
કોણ?
ત્યાં આપણે તલાવડી તું લીકન આવજે બેટા.
હા, મનિયા સંબંધી તલાવ.
સભ્ય નતા હું ફોન કરતો છે તમે જરાક બ્રાહ્મણને દેખાડાને જવા લાગ્યા અત્યારે બસ તેનું જરાક
ટીકડાની નહીં છે છોકરી.
હા, એ તો મગ થાન ગોળધાણા કરેલી ही સડા.
મંદિરમાં જ.
અરે રડાન બેઠી ગઈ હતી કે મને તો બોલ્યા નહીં એવું મોટી ભાભી ઉતારે બી લે.
તે વાત રડી હતી કઈ વાત રડી હતી?
રડી હતી કે નહીં રડી હતી ભૈયા?
બોલો તો તમે.
કાલમાં રડેલી.
રડેલી
હા, કઈ વાત પર રડી હતી?
રડેલા.
તઈ તો પૂછો, કઈ વાત પર રડી હતી, વિચારો તમને ગજાનન.
નિષ્ઠુર રડ્યા સિવાય ના આવડતું જ નહીં का दुसरं काही नाही.
નહીં કઈ આવડતું, કઈ નહીં આવડતું. અરે કાલે સાચું તું કે એના સમ બરાબર. કાલે ભાઈ હું તમને લોકોને શું કહું, કાલે મારા જે ભાઈ છે ને એને છોકરી જોઈએ તો ભાઈ શું ખોટું કીધું? હવે મારા માટે આટલા બધા પ્રૂફ તો આપું છું યાર, બીજું તને શું જોઈએ છે ભાઈ?
સાડી મને પહેરાની છે તઈ બોલો.
હા તો મામીએ તને શું કીધું? જે કીધું હોય.
એમણે શું કીધું કે તારે જે પહેરવું હોય એવું કીધું. ડ્રેસ તો ડ્રેસ, સાડી તો સાડી.
અરે તો તું માયકે છે
ના, મેં એવું કીધું કઈ કે માઇકે છે.
બસ. તો ભાઈ આંગળીઓ કરવાનું રહેવા દે ખાલી ખાલી. તું માર ખાવાની હે ને, તું માર ખાવો હે? માર ખાવો હોય તારે?
કાલનું તમે મને મનાયું નથી એટલે.
ચલ ને બંધ થઈ જા ને કાલે ચૂપચાપ આવી જજે 8 વાગે. પેલાને બચારાને મોડી ના કરી દે, આપણા કારણે કોકના મેરેજમાં એ ના થાય એટલું સમજી રાખજે.
ઓકે,
હા, અને કાલે આવી જજે ચૂપચાપ.
તમે લેવા આવજો ને.
હા, તમારા નોકર ને અમે તો
એ નોકર થોડી લેવા તો આવવું પડે.
જવું જાડિયા લેવા
ના.
ના પાડો, ના પાડો.
લે. એટલે મેં ના પાડી ને એટલે. ચલો બાય બાય કહી દઈએ હેમાલીને. બાય બાય બેટા, bye bye, bye bye, bye bye.
Bye
કાલે આવી જજે વહેલા, બરાબર? 8 વાગે સાડી પહેરીને. ખોટી મગજમારી કરતી નહીં, બરાબર? ઓકે ચલો બાય.
ક્યારે તમે જો મેં મગજમારી કરી એ
હારું નહીં કરી બાપા યાર, જા.
ક્યારે કરી એમ?
અરે યાર જતી રહે ને હવે યાર, વધારે ફેમ ના ખાઈશ, જતી રહે જા મગજ.
ના, હવે નહીં જાઉં. હવે કાલી મારે લાંબુ ખેંચ્યું તો બોલો હવે.
ચલે જાને યાર, મગજ ના ખરાબ, માર દે શું તને,
ક્યારે ખેંચી મેં એમ કહો, ક્યારે ખેંચી એમ કહો મને, ક્યારે ક્યારે ખેંચી?
માર દે છો, જતી રે યાર, જતી રે. એ તારા હમણાં કોપીરાઇટ આવી જશે, હોશિયારી ના માર, જતી રે જાય માલી. હારી મારે હો ને આને બહાર નીકાળવી પડશે. ઉતરે નીચે ઉતર, તારી તાર મારા સામે ઉતર, ઉતાર. જો ગાડી આવી ઉતાર. હારી બંધ કરી દીજો દરવાજો. મારા સામે, મારા સામે ઉતાર, ઉતાર. તને મારા સામે ઉતર ને યાર. હારું હારું ઉતર. મારા સામે ઉતર, ઉતર નીચે. હા ઉતર, હા સમજા,
આમ કરો કરો એમ સારું.
હા સમજા,
એ મેં ખેંચીને બધા જોવો છે.
સારું જા. ઉતર ને બેટા, ઉતર ને યાર, ઉતર ને.
ના, નહીં ઉતરું, ઉતરવું નહીં, ઉતરવું નહીં.
મારા સામે. હાલે બેટા, આ ગાડી આપણે હાલ આપણે સાસુને ઘરે તારી આવશે ગાડી લઈ.
હા, તો હું ચલાવી લઉં છું, તમે અહીંયા બે
હા તો ઉતર ને યાર બેટા, મારે જવું યાર. માં બીજો ફોન લાવે તો એની મમ્મીને ફોન કરવો પડશે. લાય
બંધ કરો ને, અંદર આવો.
ના ઉતર, તને મારા સામે ઉતર. હારું, તને મોડા લેવાઈશ હમણાં તો તું જા.
હા, પણ કાલ સવાર જશો ને દુકાન કેટલા વાગે?
બાય બાય, લવ યુ. હા, bye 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 bye, good night,
કેટલા વાગે જશો? Good evening.
good evening. અરે નવો લોક જ બંધ કરી દે. કાંકોળો લે લે, હવે ના ખુલે ભાઈ, ના ખુલે, ના ખુલે. હટ. હવે આપણે જઈએ આને ચૂડીને. Bye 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 bye. એને બોલો, પાછું બોલાવજો આટલે અહીંયા. એ અહીંયા આય. ઓય અહીંયા આય, અહીંયા આય. આજે આપણે આને ધક્કો ખવડાવીએ.
ગાડી છે.
હા, એ જ બેટા, ગાડી જવા જ દો. આવી ગઈ હે. ચલો, બાય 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 બેટા, બાય. ધક્કો ખવડાવ, કેમ કે મને બહુ જ હેરાન કર કર કરતી હતી ભાઈ. આજે મેં એને હેરાન કરી દીધી, બરાબર. અને બીજો બદલો તો લેવો હોય બકા, બદલો તો ફૂલ લઈશું. અને આ બહુ ટ્વિસ્ટેડ છે, ટ્વિસ્ટેડ ટ્વિસ્ટેડ બ્લોગ છે આ બહુ. તમને આ બ્લોગ જોશો ને તો બીજો બ્લોગ ખબર પડશે એને તૈયાર કરાવીને હું ક્યાં લઈ જઉં છું, બરાબર. એને હું ખોટું બોલું છું કે અમે લોકો ક્યાં જવાના છે. રિયલીમાં એને હું ખોટું બોલું છું કે મારા ભાઈના સગાઈ છે, મારા ભાઈના લગ્ન છે એમ, બરાબર. તો એને હું હવે ક્યાં લઈ જવાનું ને એની માટે તમારે આખો વ્લોગ જોવો પડશે અને એ હું જલ્દી નહીં બતાવું. ચલો જલ્દીથી આગળના આજે જોઈએ આજનો દિવસ કેવો જાય છે, કેમ કે આજે તો બહુ એને હેરાન કરી નાખી છે. અને ઘરે બધાને હવે એવું જ કહેવાની છે, મારા સાસુ સસરાના બધાને એવું જ કહેવાની છે કે મારા ભાઈના જે જયદીપ છે તો એના મેરેજ ભાઈ કે એના સગાઈ, એનું મેરેજ બી નથી, એની સગાઈ બી નથી, પણ એને હું ક્યાં લઈ જવાનો છું ને એ જ્યારે મોંઘા મોંઘા કપડાં પહેરીને આવવાની અને સાડી એને થોડીક ફાવતી નથી, આમ ફાવે છે પણ આને નથી ફાવતી. અને મામી એવું કહી દીધું કે ભાઈ તું સાડી પહેરીને આય, એટલે એને માનવું જ પડે. હવે એ સાડી પહેરીને આવશે અને એને બી શોખ છે કે ભાઈ સાડી પહેર, એટલે એ સાડી પહેરીને કાલે આવવાની, પણ એને નહીં ખબર કે હું ક્યાં લઈ જવાનું, બરાબર. આખી ફેમિલી તો તમે રાહ જુઓ ને, બહુ મજા આવવાની ભાઈ. આ ટ્વિસ્ટેડ બ્લોગ બન્યો રિયલીમાં. મેં જેનું પેલું એ બી નતું કર્યું કે ભાઈ આવો બ્લોગ બનશે, બહુ મજા આવશે ભાઈ રિયલી. મોટા પાયે કામ ચાલુ કરવામાં આવેલું અહીંયા, તો મંડપ બંડપ બંધાય બધું, એટલે બહુ બધો મોટો પ્રોગ્રામ છે કાલે. હજુ કંઈક રેડી થયું નથી બધું, એમને એમ જ છે, હજુ બધું બાકી છે બધું, કેમ કે હજુ ખાલી મંડપ ને બધું આવે છે, પાણીના ટેન્કરો, રેતી વેતી બધું નખાવડાવે. બહુ મોટા પાયે પ્રોગ્રામ અહીંયા કાલે. ફાઇનલી ગાઈસ તમને કાલે ખબર પડશે કે શું છે અહીંયા. ત્યાં સુધી રાહ જુઓ અને લાઈક, કમેન્ટ, share અને સબસ્ક્રાઈબ કરતા રહો અને જોતા રહો વીડિયો. બહુ ટ્વિસ્ટેડ વીડિયો છે ભાઈ. તમે બી એ જ વિચારતા હશો કે ભાઈ આટલો મોટો વીડિયો કેમ છે, અને બહુ મોટો ટ્વિસ્ટેડ વીડિયો બનવાનો છે. મને હું વિચારી બી નતો શકતો એ રીતે.
સો ગાઈસ, કાલે મેં 100 રૂપિયા અમને ખવડાવવા માટે અને આજે એ મને ખવડાવવા લઈ જાય છે ઉડતાનું 400 રૂપિયા, બરાબર?
હમણાં આમ બંધ બંધ કરી દે, બ્લોગ ચાલુ હે, બંધ કરી દે, બ્લોગ ચાલુ હે, બંધ કરી દે થોડા.
જો મનાવવા માટે, મનાવવા માટે, મનાવવા માટે, મનાવવા માટે મને જો મને ગોળો ગોળો ખાવા લઈ જજો, પછી ચાઇનીઝ ખાવા લઈ જજો.
100 રૂપિયા માટે એના 100 રૂપિયા માટે મારી જોડે એક રૂપિયો નહીં.
એવું કઈ ના ચાલે.
100 રૂપિયા, 100 રૂપિયા માટે પબ્લિક એને મોમોસે ખાવાય 100 રૂપિયામાં, નૂડલ્સે ખાવાય 100 રૂપિયામાં, હક્કા નૂડલ્સ અને ગોળો એ ખાવો 100 રૂપિયામાં.
100. ગોળો બી ખાવો છે,
જતી રહે, જાને યાર તું જા, બ્લોગ બંધ કરી દે.
બધું ખાવું છે. ના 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 ના, હું નહીં ઉતરું તો.
હા તો ના ઉતરતી, મને 100 રૂપિયા આપી દે, હું ખાઈ લઈશ.
ના, હું શું કરે આપું?
100 રૂપિયા મને,
કાલે મેં આપેલા, આજે તો
100 રૂપિયા મને આપી દે, હું સામેથી કરી, મને કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર? 100 રૂપિયા લાય. શું બોલી તને મારા સામે? શું બોલી તું તને મારા સામે? શું બોલી તું?
મેં કીધું કે મારી જોડે 100 રૂપિયા જ છે, તો મેં કીધું 20 રૂપિયા બાકી રખાવ.
એટલે ભાઈ જુઓ જુઓ, 100 રૂપિયા લઈને ને 20 રૂપિયા મારે નાખવાના ને પાલી બેલ ખાવી.
હું લઈ નહીં આવી, તમે કાઢો. મેં તો કાલ કાઢે.
મારે પૈસા નહીં આજે ભાઈ, વાસણ ધોઈને હું ઘરે જવાનું.
હા તો ભલે મફત ખાઈને જજો, મફત ખાઈને જઈશું.
અને કાલે તૈયાર થઈ જજે, કાલે તૈયાર થઈ જજે તું. હા, મફત ખાઈને જા કે ના જા, કાલે તૈયાર થઈ જજે, પેલી છોકરી જોવા જવાનું. હા, એમાં નાટક ના કરતી, બરાબર? તો ગાઈઝ ખાઈ લઈએ અને 20 રૂપિયા મારે નાખવાના, 20 રૂપિયા નાખીને તમને વાત કરું પછી હું. તો ગાઈઝ 20 રૂપિયાનો ગોળો ખાઈને આ કાજુ બદામ વાળો ગોળો મંગાવ્યો આના.
ફાઇનલી મારી ઈચ્છા પૂરી થઈ.
ફાઇનલી વાળી ઈચ્છા એ તારે એટલે ઈચ્છા નહીં પૂરી થતી એમ કેવા માંગે તું?
થાય છે પણ એટલે કહું છું
આ રીતે 20 રૂપિયા વાળો ગોળો કહીને તે 50 રૂપિયા વાળો ગોળો મંગાવ્યો.
thank you.
કોઈ વાંધો નહીં, 50 ની 50 કરોડ તારા માટે કુરબાન ગાંડી. ખાઈ લે ચૂપચાપ. હા ખા. તો કાલનું તમે આને ખબર પડી ગઈ ને તમને કેવી માણસ છે તું તો ખરી ઉપરના કાજુ કાજુ મને ગોતી ગોતીને ખાય છે આ જુઓ તો ખરી, આ કેવું માણસ છે આ. ઘરે આટલું બધું પડેલું એ ખાતી નહીં, એના બરફના ગોળામાં કેટલા દિવસનું કાજુ પડેલું એ તું ખાય કાજુ બધા. શું કે
ઘરે બી ખબર છું. હા.
કોઈ વાંધો નહીં ગાઈઝ, તો અહીંયા આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, share અને સબસ્ક્રાઈબ કરતા રહો. અને પાર્ટ 2 આનો જલ્દી જ આવે છે, તમને ખબર છે ને? તો શું હશે તું ગાંડી, ખાઈ લે ચૂપચાપ. અને કાલે સાડી પહેરીને આવી જજે, બરાબર? હા, પેલા છોકરી જોવા જવાનું છે. ચલો bye bye, love you all guys.